નમસ્કાર દર્શક મિત્રો, Connect ગુજરાતનાં મધ્યાહન સમાચારમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ ઉપર. જૂનાગઢના બિલખામાં બાળકોને 2.5 કિલોમીટર દૂર સુધી આંગણવાડીમાં જવા મુદ્દે વિવાદ ઉગ્ર બન્યો. ગ્રામજનોએ તાળાબંધીની ઉચ્ચારી ચીમકી. રજૂઆત બાદ પણ બનાસકાંઠા જિલ્લાના હિંમતનગરમાં હુડાના વિરોધમાં 11 ગામના સરપંચ દ્વારા આવેદનપત્ર આપી કલેક્ટરને રજૂઆત કરાઈ. સરપંચો દ્વારા ગ્રામસભા યોજીને અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીનો કરાયો વિરોધ. ભરૂચમાં પ્રોલાઇફ ફાઉન્ડેશનના સહયોગથી 100થી વધુ મહિલા પોલીસ કર્મીઓએ સર્વાઇકલ કેન્સર સામે રક્ષણરૂપ વેક્સિન મુકાવી. પોલીસ વિભાગની સરાહનીય પહેલ. હવે સમાચાર વિગતવાર. જૂનાગઢના બિલખા ગામના આંગણવાડી વિવાદે હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નાના બાળકોને 2.5 કિલોમીટર દૂર લઈ જવાની ફરજ પડવામાં આવતા ગ્રામજનોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે અને તાત્કાલિક ઉકેલ નહીં આવે તો તાળાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. જૂનાગઢમાં બિલખાની આંગણવાડી કેન્દ્ર 2.5 કિલોમીટર દૂર બનાવી હોવાનો ગ્રામજનોએ ગંભીર મુદ્દો ઉઠાવ્યો છે. નાના બાળકોને હાઈવે ક્રોસ કરીને લઈ જવા પડે છે, જેને કારણે અકસ્માતોનો ભય પણ રહે છે. એક તરફ સરકાર કુપોષણ દૂર કરવાના દાવા કરે છે, તો બીજી તરફ અહીંના બાળકોને રોજ 2થી 3 કિલોમીટર સુધી ચાલવું પડે છે. ગામના ઉપસરપંચે સ્પષ્ટ કહ્યું હતું કે વારંવારની રજૂઆતો છતાં કોઈ પરિણામ આવ્યું નથી અને હવે તાળાબંધી સિવાયનો વિકલ્પ બચ્યો નથી. આંગણવાડી વર્કરો પણ પરેશાન છે. તેઓએ ભાડાના મકાનમાં આંગણવાડી ચલાવવાની તૈયારી દર્શાવી છે, પરંતુ અધિકારીઓ તરફથી પરવાનગી આપવામાં આવી નથી. 15 વર્ષથી લટકતો આ પ્રશ્ન હજી ઉકેલાયો નથી.
છેલ્લા 4 વર્ષથી એકને એક વસ્તુની રજૂઆત કરીએ છીએ ઉપર સરકારને કે 1.5થી 2 કિલોમીટર જે છોકરા હાલીને જાય છે ત્યાં વિસાવદર બાયપાસના લીધે ગમે ત્યારે અકસ્માત થાય તો આનો જવાબદાર કોણ રહે? અને છેલ્લા 8 દિવસની અમે સરકારને ચીમકી આપી છે, 8 દિવસની અંદર આનો નિરાકરણ નહીં આવે તો બિલખાની બારે બાર કેન્દ્ર જે છે ત્યાં તાળાબંધી કરશું અને તાળાબંધી કર્યા છતાંય સરકાર આનો અમને નિર્ણય નહીં મળે તો અમે ઉપવાસ ઉપર બેવાની અમારી તૈયારી છે.
કેન્દ્ર નંબર 4 આંગણવાડી અને કેન્દ્ર નંબર 2 આ આજથી 1.5થી 2 કિલોમીટર દૂર રાવતપરામાં બનાવેલું છે અને ત્યાં વચમાં વિસાવદર મેન હાઈવે, ટ્રાફિકવાળો હાઈવે પસાર થાય છે. ત્યાંથી સાધન અવર જવર કરતા હોય તો અમારા બચ્ચાઓને અહીંયા અમે મૂકવા જઈએ અથવા તો આંગણવાડીવાળા બેન લેવા આવે અને કોઈ અકસ્માત થાય તો જવાબદારી કોની? જ્યારે બિલખા ગામની ગ્રામ સભાઓ જે મળેલી હતી, આજથી 4થી 5 ગ્રામ સભાઓમાં અમે હળી મળીને એક સાથે મૌખિક અને લેખિત રજૂઆત કરેલી છે, ટીડીઓસીને મોકલેલ છે, ટીડીપીઓ પાસે જઈ આવેલા છીએ. અમે ઘણી ખરી એવી રજૂઆતો કરી છે, પણ અમારી રજૂઆતોનો કોઈ જવાબ આવતો નથી અને સરકારશ્રીના પેટનું પણ પાણી પણ હલતું નથી. તો શું અમારા બચ્ચાઓને અમારે મળવા મોકલવાના છે અહીંયા? અમે આપના મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ, અમારી રજૂઆતને તમે ધ્યાને લ્યો અને અમને વ્યવસ્થા કરી દો, આંગણવાડી બનાવી દો, વૈકલ્પિક વ્યવસ્થા કરી દો અને જે અમને સહેલું પડે એ કરી દો. નહીંતર આવનારા દિવસોમાં આંદોલનનો માર્ગ અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે ચાલશું એવી આપ મીડિયાના માધ્યમથી સરકારશ્રીને અમે રજૂઆત કરી.
સમગ્ર મામલે સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી દ્વારા જણાવાયું હતું કે હાલમાં આ વિવાદ સામે આવ્યો છે અને તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે બાળકોને નજીકના આંગણવાડી કેન્દ્ર પર બેસવા માટેની સૂચના આપવામાં આવી છે, તેમજ વધુ સર્વેની કામગીરી પણ હાથ ધરાશે અને યોગ્ય પગલાં લેવામાં આવશે.
તાજેતરમાં ખડિયા 2 સેજાની બિલખા 4 નંબરની આંગણવાડીનો જે વિવાદ આવેલો છે, એ આંગણવાડી 2014માં જે તે સમયે એને બનેલી છે. આ આંગણવાડીનો વિવાદ 2થી 3 દિવસ પહેલાં જ મારી પાસે આવેલો છે અને લાભાર્થીનું કહેવું એવું છે કે આંગણવાડીના જે બાળકો છે 1.5 કિલોમીટર જેટલું દૂર પડે છે, એટલે થોડો વિવાદ ઊભો થયેલો છે. પણ આઈસીડીએસની સેવાનો લાભથી વંચિત ના રહે એ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવેલી છે અને ટૂંક સમયમાં જ આ પ્રશ્નનું કાયમી ધોરણે નિરાકરણ આવે એવું જોવામાં આવશે અને દરેક આંગણવાડીનો, એટલે કે બિલખામાં જેટલી આંગણવાડી છે, 12 આંગણવાડી, એનો રીસર્વે કરવાવીને બધા જ લાભાર્થીને સંતોષ થાય, કોઈ પણ વર્કર કે હેલ્પરને નુકસાન ન જાય તેવું કાયમી ધોરણે પરિણામલક્ષી નિરાકરણ લાવવામાં આવશે.
હાલ શું વૈકલ્પિક વ્યવસ્થા કરેલ છે?
હાલ બિલખા 4 આંગણવાડીમાંથી જે બાળકો છે એ નજીક પડતી જે નાગરીચાવાડીના જે બાળકો આંગણવાડી છે ત્યાં બેસાડવામાં આવે છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં હુડાના વિરોધમાં 11 ગામના સરપંચ દ્વારા આવેદનપત્ર આપી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં વર્ષ 2023 દરમિયાન શહેરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ કરવા માટેની જાહેરાત કરવામાં આવી હતી અને ત્યારબાદ તાજેતરમાં હુડાનો ડ્રાફ્ટ પ્લાન જાહેર કરવામાં આવ્યો હતો, પરંતુ હુડામાં સમાવિષ્ટ 11 ગામના મિલકત ધારકો અને ખેડૂતો વિરોધ દર્શાવી રહ્યા છે. પ્રથમ તબક્કે જાહેર સભા યોજી હુડા થકી થતા ગેરલાભ અને લાભ વિશે જાહેર સભા થકી ચર્ચાઓ કરવામાં આવી હતી અને ત્યારબાદ લેખિત આવેદનપત્ર આપી સાથે જ ગ્રામ્ય સ્થળે ગ્રામસભાઓ યોજી ગ્રામ્ય સભામાં સંમતિ સદાયેલ ઠરાવની નકલો સાથે જિલ્લા કલેક્ટરને હુડા સંકલન સમિતિ અને 11 ગામના સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. જોકે આવેદનપત્ર આપી હુડા રદ કરવામાં આવે તેમજ હુડા સમાવિષ્ટ વિસ્તારમાં જે જમીન કપાતમાં જાય તેનું વળતર આપવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
અમારે 11એ 11 ગામના સરપંચશ્રીઓ અને અન્ય આગેવાનોએ રૂબરૂ મળી એક આવેદનપત્ર હુડા બાબતે આપ્યું હતું કે સાહેબ, આ યોજનાની અહીંયા જરૂર નથી, તો એ બાબતે ઘટતી કાર્યવાહી કરવા માટે માન્ય કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ મળી અમે લોકોએ રજૂઆત કરી છે કે સાહેબ, અમારી પાસે ઠોસ કારણો છે અને જે પણ કારણો અમે સાહેબ જોડે ચર્ચા કરી છે, સાહેબે અમને પોઝિટિવલી સાંભળ્યા છે અને અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવાની એમને વાત કરી છે. આ સિવાય સરપંચોની જોડે એક બીજો પણ લેટર આપવામાં આવ્યો છે કે જે સરપંચશ્રીઓને જોડે હુડા બાબતે પહેલા ચર્ચા કરવામાં આવી હતી તેનો ખુલાસો પણ આજે સરપંચશ્રીઓએ કલેક્ટર સાહેબશ્રી અને આરએસી સાહેબ બંનેને પહોંચાડ્યો છે કે અમારી જોડે આ હુડા બાબતની ભૂતકાળમાં કોઈ પણ પ્રકારની ચર્ચા કરવામાં આવેલી નથી અને હવે ભવિષ્ય આ બાબતે આપ કોઈ પણ વિચારીને સરપંચશ્રી વિશે બોલવાનું ટાળશો અને સરપંચોનું વ્યક્તિગત નામ લેશો નહીં એવી વિનંતી પણ કરી છે. આગામી કાર્યક્રમમાં આવતીકાલથી વાંધા અરજીઓનો કાર્યક્રમ ચાલુ થાય છે. આજે સરપંચશ્રીઓએ પોતાની ગ્રામ સભાની ઠરાવની કોપી અને અન્ય જે પણ એમના વાંધા હતા એ રજૂ કર્યા છે. આવતીકાલથી વ્યક્તિગત ખેડૂતો વાંધાઓ આપવા માટે પોતાની જે પણ પદ્ધતિથી અહીંયાથી નક્કી કરેલી છે એ પદ્ધતિ મુજબ એઓ લોકો પોતે અહીંયા આવીને વાંધાઓ આપશે.
ભરૂચમાં પોલીસ વિભાગ દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મહિલા પોલીસ કર્મીઓ માટે પાનોલીના પ્રોલાઇફ ફાઉન્ડેશનના સહયોગથી સર્વાઇકલ કેન્સર વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ મહિલા પોલીસ કર્મીને વેક્સિન મૂકવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મહિલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ માટે આરોગ્યલક્ષી પગલું લેવામાં આવ્યું હતું. વડોદરા રેન્જના આઈજી સંદીપસિંહના માર્ગદર્શન હેઠળ ભરૂચ એસપી કચેરી ખાતે પાનોલીના પ્રોલાઇફ ફાઉન્ડેશનના સહયોગથી સર્વાઇકલ કેન્સર સામે રક્ષણરૂપ વિનામૂલ્યે વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જિલ્લામાં પોલીસ વિભાગમાં ફરજ નિભાવતી લગભગ 100 મહિલા પોલીસ કર્મચારીઓએ સર્વાઇકલ કેન્સરની વેક્સિન લીધી હતી. મહિલા આરોગ્ય જાગૃતિ અને સુરક્ષા અંગે જિલ્લા પોલીસ વિભાગની આ પહેલને સૌએ બિરદાવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ભરૂચ જિલ્લા પોલીસ વડા એસપી અક્ષયરાજ મકવાણા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે મા શક્તિની ઉપાસના અને આરાધનાના પર્વ નવરાત્રી જે ચાલુમાં છે, એ દરમિયાનમાં તારીખ 17 સપ્ટેમ્બરથી લઈ અને 2 ઓક્ટોબર સુધી જે અત્યારે સ્વસ્થ નારી અને સશક્ત પરિવારના અભિયાન ચાલુ છે, એમાં અમારી મહિલા પોલીસ કર્મચારી અને અધિકારીઓ વધુ સશક્ત બને, એને આરોગ્યને ધ્યાનમાં રાખીને એની સેહતની ચિંતા કરી અને ભરૂચ જિલ્લા પોલીસ અને એસપી દ્વારા આજે સર્વાઇકલ કેન્સરની વેક્સિનના ફ્રી કેમ્પના આયોજન કરવામાં આવ્યા છે. એ બદલ હું ભરૂચ પોલીસને અને ભરૂચ એસપીને અભિનંદન આપું છું. અમારી જવાબદારી પોલીસ તરીકે જે સમાજમાં સેવા અને સુરક્ષા પ્રદાન કરવાની છે, એમાં જ્યારે પોતે તમે સ્વસ્થ રહો તો જ તમે આ કામગીરી ખૂબ સારી રીતે કરી શકો. એ હેતુથી પણ આ કેમ્પનું, અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યા છે. ખરેખર ખૂબ સારી બાબત એ છે કે એમાં 100 જેટલી મહિલાઓ અને અમારા કર્મચારી અને અધિકારી એમાં ભાગ લઈ રહ્યા છે. એ લોકો આગળ આવ્યા છે અને એમાં ખાસ કરીને હું આભાર માનું છું ડોક્ટર તરલ શાહના, ડોક્ટર ત્રિવેદીના અને ડોક્ટર પ્રીતિના, જે પોલીસની સાથે મળીને આ ચિંતા કરી રહ્યા છે અને આ સફળ આયોજન કેમ્પનું કરવામાં આવી રહ્યો છે.
આજથી 6 એક મહિના પહેલા અમને સર્વાઇકલ કેન્સર અને ફિટનેસ બાબતે અવેરનેસ એક પ્રોગ્રામ ગોઠવેલો એસપી સાહેબ તરફથી, જેમાં જે બાદ અમને ખ્યાલ પડેલો કે સર્વાઇકલ કેન્સર છે અમારા માટે ઘણું એના પ્રિવેન્શન એક છે જે અમે લઈ શકીએ છીએ, જેના બાબતે અમને પ્રથમ ડોઝ વેક્સિનેશન આજથી 2 મહિના પહેલા આપવામાં આવેલો અને આજરોજ અમારો વેક્સિનેશનનો બીજો ડોઝ છે અમને આપવામાં આવેલો છે. તો મારી એક વિનંતી છે કે જે લોકો પબ્લિકલી છે, લેડીઝો, એ આ ડોઝ છે લઈ શકે છે અને આ એક જ એવું કેન્સર કે જેમાં તમે પ્રિવેન્ટ અને એક્શન લઈ શકો છો. બાકી કોઈ કેન્સર એવું નહીં કે જેમાં તમે અગાઉથી વેક્સિનેશન લઈ શકો છો. અને અમને આ ડોઝ છે વિના મૂલ્યે ભરૂચ જિલ્લા પોલીસ તરફથી આપવામાં આવેલ છે, જે બદલ હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
Narmada જિલ્લાના ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને શરતી જામીન મળતા તારીખ 24 સપ્ટેમ્બરે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. તેમના સમર્થકોએ તેમને ખભા પર બેસાડીને સ્વાગત કર્યું હતું. નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા 2.5 મહિનાથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હતા. તેમને Gujarat હાઈકોર્ટમાંથી જામીન મળ્યા હતા. તેથી તારીખ 24મી સપ્ટેમ્બર બુધવારના દિવસે વહેલી સવારથી જ વડોદરા મધ્યસ્થ જેલ બહાર સમર્થકોના જમાવડો હતો. ચૈતર વસાવા જેલની બહાર આવતા જ સમર્થકોએ ખભા પર બેસાડી સ્વાગત કર્યું હતું. હાઈકોર્ટ દ્વારા તેમના ચોક્કસ શરતો સાથે જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તેઓ લગભગ 2.5 મહિના બાદ જેલમાંથી બહાર આવ્યા છે, જેને લઈને તેમના સમર્થકો અને કાર્યકર્તાઓમાં ખુશી છવાઈ છે. જેલ બહાર સમર્થકો ઉમટી પડતા પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવાને ભલે જામીન મળ્યા હોય, પરંતુ તેમને કેટલીક કડક શરતોનું પાલન કરવું પડશે. હાઈકોર્ટે તેમને ડેડિયાપાડામાં કોર્ટ કાર્યવાહી સિવાય પ્રવેશ ન કરવાની શરત મૂકી છે. આ સમયે ચૈતર વસાવાએ ભાજપ સરકાર અને પોલીસને તેમને ફસાવ્યા હોવાના ગંભીર આક્ષેપ કર્યા હતા.
જે રીતે એક ધારાસભ્ય તરીકે એટીવીટીની મિટિંગમાં મેં હાજરી આપી, આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી. મગજમારી કર્યા બાદ મેં પોતે પણ અરજી આપી, છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી. એમાં પણ 307 લગાડી, હાફ મર્ડર, અને મને જે માથાભારે સાબિત કરીને 80 દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે, એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે. એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે. પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી, પણ આ અવાજ દબાવવાનો નથી. આ અમારા લોકોએ, Gujarat ની જનતાએ આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું. નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં, પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું. સત્યનો વિજય થશે. સત્ય પરાજિત થાય છે, સત્ય પરેશાન થાય છે, પણ પરાજિત થતો નથી. સત્યનો વિજય થશે. એવો ક્યાંય બન્યું નથી. મહિલા ને અપશબ્દ મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું, લોકો મારી સાથે છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો. એફઆઈઆર થયા પહેલા પણ મારી 2 વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી. મેં પણ અરજી આપી હતી. સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી, પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ. એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાજી કોશિશ છે, પણ અમે દબાવીશું નહીં. જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે, જે રાજકીય લોકો, સામાજિક લોકોનો સહકાર મળ્યો છે, એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું.
ડાંગ જિલ્લામાં નવરાત્રીની શરૂઆતમાં જ મેઘરાજા ગાજવીજ સાથે મુશળધાર વરસ્યા હતા. જોકે આફ ફાટતા વિવિધ સ્ટેટ હાઈવે સહિતના માર્ગોનું પણ ધોવાણ થયું હતું. ત્યારે વરસાદી વિરામ લેતા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે રસ્તાના સમારકામની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ડાંગ જિલ્લામાં નવરાત્રીની શરૂઆત સાથે મેઘરાજા ગાજવીજ સાથે મુશળધાર વરસ્યા હતા. વીતી 24 કલાકમાં આહવામાં 9.15 ઇંચ સહિત જિલ્લામાં સરેરાશ 4.50 ઇંચ વરસાદ ખાબકતા નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ ઊભી થઈ હતી. ગામડાઓમાં વાદળ ફાટ્યું હોય તેમ વરસાદ વરસતા જનજીવન પ્રભાવિત થયું હતું. ઠેર ઠેર માર્ગોની સાઇડ, કોઝવે કમ પુલોના ભેખડો ધસી પડવાની ઘટના બની હતી અને 36 જેટલા આંતરિક માર્ગો પણ અવરોધાયા હતા. ડાંગમાં વરસાદી વિરામ લેતા જ માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે રસ્તાઓની મરામત શરૂ કરવામાં આવી છે. તેમજ Gujarat મહારાષ્ટ્રને જોડતા મુખ્ય માર્ગ પણ શરૂ કરવામાં આવતા વાહન ચાલકોને રાહત પહોંચી છે.
ગત 22 તારીખના રોજ રાત્રે ભારે વરસાદને કારણે ડાંગ જિલ્લામાં રસ્તાઓ તથા ઘરોને ભારે નુકસાન થયું હતું. એમાં માર્ગ અને મકાન વિભાગના રાજ્ય હસ્તકના રસ્તાઓ પર જે પણ નુકસાન થયું હતું, એમાં તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરીને રસ્તાઓ ટ્રાફિકેબલ રાખેલ છે અને અત્યારે હાલમાં પણ જે પણ રસ્તાઓ ખરાબ થયા છે એને રિપેર કરવાની કામગીરી પ્રગતિ હેઠળ છે.
ભરૂચના વાગરા તાલુકામાં આવેલ સાયખા જીઆઈડીસી સ્થિત નેરોલેક પેઇન્ટ્સ કંપનીમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ભરૂચના વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી નેરોલેક પેઇન્ટ્સ કંપનીમાં આજે સવારે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોઈ શકાતા હતા, જેને કારણે કામદારોમાં ગભરાટ ફેલાઈ ગયો અને જીવ બચાવવા માટે નાસભાગ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસની કંપનીઓના ફાયર ટેન્ડરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવા માટે જહેમત ઉઠાવી હતી. જોકે જીઆઈડીસીના રસ્તાઓ પર ઠેર ઠેર પડેલા ખાડાઓને કારણે ફાયર ટેન્ડરોને ઘટનાસ્થળ સુધી પહોંચવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, જેને કારણે બચાવ કામગીરીમાં વિલંબ થયો હતો. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આગના બનાવ અંગેની તપાસ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ પોલીસની ટીમ કરી રહી છે. અંકલેશ્વરના હાર્દસમા ઓએનજીસીથી ભરૂચી નાકા સુધીના માર્ગના સમારકામની યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. મુખ્ય માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. અંકલેશ્વર પંથકમાં છેલ્લા 2 દિવસથી વરસાદે વિરામ લીધો છે, ત્યારે શહેરમાં માર્ગોના નવીનીકરણની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. અંકલેશ્વર ઓએનજીસીથી સંત શ્રી ખેતેશ્વર સર્કલથી ભગવાન બિરસા મુંડા સર્કલ ભરૂચી નાકા સુધીના સ્ટેટ હાઈવેનો માર્ગ નગરપાલિકાએ પોતાના હસ્તગત લીધા બાદ તાજેતરમાં જ આ માર્ગની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે વરસાદે પણ વિરામ લીધો છે, એવા સમયે માર્ગના સમારકામની યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. અંકલેશ્વરના હાર્દ સમાન આ માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ ગયો હતો, જેને કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. પરંતુ હવે માર્ગનું નવીનીકરણ શરૂ થઈ જતા વાહન ચાલકોને રાહત સાંપડશે. સત્તા પક્ષની સાથે વિપક્ષ પણ આ કામગીરીને આવકારી રહ્યું છે અને આવનારા સમયમાં શહેરના મોટા ભાગના તમામ માર્ગોનું નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યું છે.
અંકલેશ્વર શહેરમાંથી પસાર થતો મુખ્ય માર્ગ ઓએનજીસી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકાનો રોડ, જે પહેલાં માર્ગ અને મકાન વિભાગ પાસે હસ્તક હતો, પરંતુ અમે માન્ય ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબને રજૂઆત કરતા એમણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને રજૂઆત કરતા આ રોડ અંકલેશ્વર નગરપાલિકાની હસ્તક કરવામાં આવ્યો છે અને આ રોડ અંકલેશ્વર નગરપાલિકાને મળતાની સાથે જ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ રોડનું ખાતમુહૂર્ત 20/9 કરવામાં આવ્યું છે અને હાલ આ રોડની કામગીરી શરૂ કરેલ છે. આ રોડ બનવાને કારણે અંકલેશ્વરમાં જે મુખ્ય માર્ગ બિસ્માર હતો અને એ બનશે એટલે અંકલેશ્વર નગરજનોની સુવિધામાં આ એક રોડનો વધારો પણ થશે. અને હું આપના માધ્યમથી અંકલેશ્વર નગરજનોને એક નમ્ર વિનંતી કરું છું કે રોડની કામગીરી દરમિયાન આપણે ટ્રાફિકની નિયમોનું પાલન કરીએ અને સહકાર આપીએ એવી હું આપ સૌ પાસે અપેક્ષા રાખું છું.
અંકલેશ્વર નગરપાલિકા માટે અને અંકલેશ્વરની પ્રજા માટે નવું નજરાણું પહેલો નોરતો માતાજીની કૃપાથી અને અમારા ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલની મહેનતથી આજે અમારું ત્રણ રસ્તા જે સર્કલથી કે ઓએનજીસી સુધીનો રોડ ડામરનો બનવા જઈ રહેલો છે. ખરેખર લોકોને ઘણો ઉપયોગી થશે અને અંકલેશ્વર નગરપાલિકાને 5.5 5.25 કરોડ જેવી રકમની મતાબરની રકમ ગ્રાન્ટ ફાળવેલોમાં આવેલી છે અને આ રોડથી લોકોને સુવિધાઓમાં ફરક પડશે અને બાકીના ઇન્ટરનલ રોડો પણ સારી રીતે બની જશે એ મારી આશા છે. મજબૂતી માટે સત્તાધીશો ધ્યાન આપશે, એમાં કોઈ ફેરફાર નહીં કરશે અને સારું કામ કરી અને ગામને નવું નજરાણું આપશે દિવાળી સામે, એવી જ મારી શુભેચ્છા.
તો આ હતા કનેક્ટ ગુજરાતના આજના મધ્યાહન સમાચાર. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.